અંકલેશ્વરમાં એક જ આરટીઓ રજીસ્ટ્રેશન ઉપર ફોર્સ ટ્રાવેલ્સ નામની ત્રણ ગાડીઓ અંકલેશ્વરમાં દોડતી હતી. વાહન ચેકિંગ દરમિયાન ગાડીનો આરટીઓ રજીસ્ટ્રેશન નંબર ચેક કરતા એન્જિન નંબર અલગ આવતા ભાંડો ફૂટ્યો હતો.
આગામી લોકસભાની ચૂંટણી અનુલક્ષી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ વાહન ચેકિંગમાં જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર મહાવીર ટર્નિંગ વિસ્તારમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે ફોર્સ ટ્રાવેલ્સ રજિસ્ટર નંબર GJ 21 T 9831 બનવાતી number પ્લેટવાળી ગડખોલ બ્રિજ નીચેથી મહાવીર ટર્નિંગ તરફ આવી રહી છે. જે આધારે ગાડી રોકી હતી અને ચાલક વિજય ધનસુખ પટેલ ગાડીના દસ્તાવેજ માંગતા તેને ગાડી કાગળો અપાયા હતા, જેમાં ગાડી GJ A 21 T 9831 તેમજ એન્જિન નંબર 18 93 28 31 તેમજ ચેચીસ નંબરે ગુજકોપ એપ્સમાં તપાસ કરતા બંને અલગ બતાવી રહ્યા હોય તે આધારે ગાડી ચાલક વિજયની કડક પૂછપરછ કરતા પોલીસે જે ગાડી પકડી છે તેનો આરટીઓ રજીસ્ટ્રેશન નંબર GJ 16 AU 5983 છે અને ગાડીના પૂરતા કાગળિયાના હોવાથી તેને આ નંબર પ્લેટ લગાવી છે. વધુમાં તેની ગાડીની વેલિડિટી પૂર્ણ થઈ જવાની સાથે તેનો ખર્ચ વધુ હોવાની તેને અન્ય બે ગાડીઓ ઉપર એક જ ફોર્સ ટ્રાવેલ્સ નામ રજિસ્ટર નંબર GJ A 21 T 9831 લગાવી આવનાર ફેરવતો હતો. તેની પાસે ત્રણ ગાડી પૈકી GJ A 21 T 9831, GJ 16 AU 5983 અને GJ 21 V 5354 નંબરની ગાડી છે. એક સરખી ગાડી હોવાની સાથે તેના નંબર પણ એક સરખા કરી એવા અવારનવાર ફેરવતો હતો. જે આધારે બી ડિવિઝન પોલીસે એક સરખા બનાવની નંબર વાળી ત્રણ ગાડીઓ પૈકી બે ગાડી 4.50 લાખની જપ્ત કરી હતી. તેમજ હાલ ગાયત્રીનગર સુરવાડીના મૂળ હાંસોટ સુણેવ ખુર્દ ગામના વિજય ધનસુખ પટેલની ધરપકડ કરી વધુ તપાસ આરંભી હતી. આરટીઓ ખર્ચ બચાવવા માટે આર્થિક ફાયદો મેળવવા સમગ્ર કૃત્ય કર્યું હોવાના પોલીસની પ્રાથમિક તપાસ સામે આવી રહ્યું છે.